સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્રાફિકને લઈને પોલીસને સૂચન કર્યું છે. શહેરમાં સતત નિયમોનો ભંગ કરતા લોકોના લાયસન્સ રદ કરવા સૂચન કર્યું છે અને ચાર હજારથી વધુ લોકોના લાયસન્સ રદ કરવા હુકમ કર્યો. કહ્યું કે રોંગ સાઈડ જતા લોકોના લાયસન્સ રદ થશે. શહેરમાં ટ્રાફિક નિયમ તોડતા પહેલા ચેતી જજો, ડ્રાઇવિંગ લાયસન્સ રદ થવાના શરૂ થઈ ગયા છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા પહેલા ચેતી જજો, કારણ કે સુરતમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર ચાર હજારથી વધુ વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશ કર્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત શહેર પોલીસ ટ્રાફિક કંટ્રોલ રૂમની મુલાકાત કરી હતી. શહેરના કંટ્રોલ રૂમ મારફતે શહેરના ટ્રાફિક નિયમન, ટ્રાફિક સિગ્નલ જંકશનના અમલીકરણ તેમજ પબ્લિક એડ્રેસ સિસ્ટમના ઉપયોગ બાબતે માહિતી મેળવી હતી. હાલમાં સુરત શહેર પોલીસ દ્વારા સમગ્ર શહેરમાં ટ્રાફિક સિગ્નલનું ચુસ્તપણે પાલન કરવામાં આવી રહ્યું છે, જ્યારે સુરતીઓ આ નિયમોનું પાલન પણ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ટ્રાફિક સિગ્નલમાં અસુવિધા હોવાના કારણે લોકોને હાલાકી પણ પડી રહી છે. મહત્વની વાત તો એ છે કે ક્યાંક તો સો સો મીટરના અંતરે જ ટ્રાફિક સિગ્નલ હોવાથી લોકોને ભારે હાલાકી પડતી હોય છે. લોકોનો સમયની સાથે જ પેટ્રોલનો બગાડ પણ થઈ રહ્યો હોવાની પણ બૂમો ઉઠી રહી છે. મહત્વની વાત તો એ છે કે ટ્રાફિક સિગ્નલ લગાવ્યા બાદ અકસ્માતની ઘટનાઓમાં પણ ઘટાડો નોંધાયો છે.